કેમ છો દોસ્તો? આજે હું તમારા માટે લઈને આવી છું એક પ્રોટીન રીચ ઢોકળા, જે ના દાળ ચોખાથી બને છે કે ના કોઈ લોટથી બને છે. તો આ બને છે દેશી કાળા ચણાથી. તો અહીંયા હું એક મિક્સર જારમાં એક ચમચી જેટલું સમારેલું આદું, ચારથી પાંચ લીલા મરચાં અને એક કપ પલાળેલા દેશી ચણા લઈ લઉં છું અને એને આપણે ક્રશ કરી નાખવાના છે. અને એને ક્રશ કરવા માટે આપણે ઈચ્છીએ તો એમાં પાણી પણ નાખી શકીએ, પણ હું આની સાથે જ દહીં પણ ઉમેરી દઉં છું. એટલે અહીંયા અડધો કપ જેટલું આપણે દહીં ઉમેરીએ છીએ અને જરૂર પ્રમાણે થોડું પા કપ જેટલું પાણી ઉમેરીશું અને આ બધી વસ્તુને સરસ રીતે પીસી અને એક સરસ બેટર તૈયાર કરી લેવાનું છે. તો અહીંયા મેં બેટર તૈયાર કરી લીધું છે અને એને એક વાસણમાં કાઢી લઈશું. હવે એની અંદર આપણે ઉમેરીશું એકથી દોઢ કપ જેટલો સોજી. જેટલા તમારા ચણા છે, અહીંયા મેં એક વાટકી કાચા ચણા લીધા હતા, એની સામે અહીંયા હું બે કપ યા તો દોઢ કપ જેટલો સોજી લઈ શકું છું. તો અહીંયા મેં દોઢ કપ સોજી લીધો છે અને એમાં જરૂરી પાણી ઉમેરી અને પહેલાં આપણે એક સરસ મિશ્રણ તૈયાર કરી દઈશું અને એ મિશ્રણ તૈયાર થઈ જાય એટલે આપણે એની અંદર થોડું જે સિઝનિંગ ઉમેરવાનું હશે, જેમ કે થોડું મીઠું, અથવા તો અહીંયા મને દહીં થોડું ઓછું લાગે છે તો મેં થોડું બે ચમચી દહીં બીજું ઉમેર્યું છે અને સાથે બે ચમચી જેટલું હું મીઠું ઉમેરીશ અને સાથે સાથે હું એમાં એક ચમચી જેટલી ખાંડ પણ ઉમેરીશ. ખાંડ એ બિલકુલ ઓપ્શનલ છે, જો તમને ના પસંદ હોય તો તમે ના ઉમેરો તો પણ ચાલે, પણ દહીંની ખટાશને બેલેન્સ કરવા માટે ખાંડ ઉમેરીએ તો ઢોકળાનો સ્વાદ બહુ જ સરસ આવે છે. તો આપણું ખીરું તૈયાર થઈ ગયું છે અને હું પાંચથી દસ મિનિટ સાઈડ પર રાખીશ અને પછી તમે જોઈ શકો છો કે ખીરાની કન્સિસ્ટન્સી કેવી છે. એ બહુ પાતળું નથી રાખવાનું અને એકદમ ઘટ્ટ પણ નથી રાખવાનું. હવે એમાં અડધી ચમચી હું બેકિંગ સોડા એટલે કે સાજીના ફૂલ ઉમેરી દઈશ અને પછી એની પર આપણે એક વઘાર કરવાનો છે. તો વઘાર માટે મેં પહેલેથી તેલ ગરમ મૂક્યું હતું અને એમાં એક ચમચી જેટલી અડદની દાળ ઉમેરી હતી. અડદની દાળ થોડી લાલ થઈ જાય એટલે પછી એમાં આપણે ઉમેરીશું એક ચમચી જેટલી રાઈ અને પાંચ ચમચી જેટલી હિંગ અને સાથે એમાં ઉમેરીશું એક ચમચી જેટલા તલ.
તો આ બધી વસ્તુ સરસ તલ પણ તતડી જાય એટલે એ વઘારને આપણે જે સોડા ઉમેર્યો હતો એની સાથે જ ઉમેરી અને સરસ રીતે ખીરાને મિક્સ કરી લઈશું. હવે આ ખીરામાંથી આપણે જો ઈચ્છીએ તો ઇડલી પણ બનાવી શકીએ, ઢોકળા પણ બનાવી શકીએ, ઉત્તપમ પણ બનાવી શકીએ. તો ઉત્તપમ માટે તમે એમાં વેજીટેબલ્સ ઉમેરી શકો. હવે મેં થોડું ખીરું સાઈડમાં કાઢી લીધું અને એમાં ચપટી જેટલો ફરીથી સોડા ઉમેરી અને જ્યારે આપણે એને ઢોકળા બનાવવા હોય ત્યારે ચપટી સોડા ઉમેરી ફરી એકવાર મિક્સ કરી અને એને તેલ લગાવેલી થાળીમાં કાઢી લઈશું અને પછી એને આપણે વરાળે બારથી ચૌદ મિનિટ જેટલું બાફી લેવાનું છે. તો અહીંયા તમે એને ઢોકળાના કુકરમાં પણ બનાવી શકો. અત્યારે મેં એક કડાઈની અંદર પાણી ગરમ કરી એમાં કાંઠલો મૂકીને એને ઢાંકીને કર્યા છે તૈયાર. તો બારથી ચૌદ મિનિટ પછી ઢોકળા તમારા સરસ તૈયાર થઈ ગયા છે. હવે એને એક બે મિનિટ થોડા ઠંડા થવા દઈ પછી એની પર આપણે જે પહેલાં વઘાર બનાવ્યો હતો એવો જ વઘાર, તેલ, અડદની દાળ, રાઈ અને તલ અથવા તો ખાલી રાઈ અને તલનો વઘાર પણ તમે કરી શકો. તો એ વઘાર રેડી અને એને બ્રશથી બધી બાજુ ફેલાવી અને એના ટુકડા કરી અને એને ગરમા ગરમ સર્વ કરીશું. તો કેવી લાગી તમને આ રેસીપી? જો સારી લાગી હોય તો આ વિડીયોને લાઇક એન્ડ શેર જરૂરથી કરજો અને જો મારી ચેનલ પર યા તો મારા પેજ ઉપર પહેલીવાર આવ્યા છો તો એને સબસ્ક્રાઈબ કે ફોલો પણ કરી દેજો. તો જોઈ શકો છો તમે કે કેટલા સરસ મજાના હેલ્ધી ઢોકળા તૈયાર થઈ ગયા છે. આ ઢોકળાને મેં પીરસ્યા છે લીલી લસણની ચટણી સાથે. તો તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો અને તમને કેવા લાગ્યા આ ઢોકળા એ મને ચોક્કસથી કમેન્ટ કરીને કહેજો જરા. હા, તમે જોઈ શકો છો ને કે કેટલા સોફ્ટ અને સ્પોન્જી ઢોકળા બન્યા છે. તો હવે એને આપણે ચટણી સાથે એની મજા માણીશું. Thank you for watching અને લાઇક એન્ડ શેર કરવાનું ના ભૂલતા.